નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદતાલુકાના લીમડી મુકામે ધરતી આબા ઉત્કર્ષ અભિયાન ધારાસભ્ય મહેશ ભુરીયાની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો. લીમડી મુકામે ધરતી આબા ઉત્કર્ષ અભિયાનનું સમાપન કરવામાં આવ્યું. ભારત સરકાર દ્વારા દેશના વિકાસને વેગવંતો બનાવવાના વિશેષ ભાગરૂપે એક વિશેષ અભિયાન તરીકે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન થકી આદિવાસી વસ્તી ધરાવતા ગામોમાં પાયાની માળખાકીય સુવિધાઓ તેમજ વ્યક્તિલક્ષી યોજનાઓ સ્થળ પર જ લાભ મળે તે માટે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન વિવિધ તાલુકાઓમાં યોજવામાં આવી રહેલ છે. તે સંદર્ભે ઝાલોદ લીમડી કન્યા પ્રાથમિક શાળા ખાતે ધારાસભ્ય મહેશ ભુરીયાની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રોગ્રામ યોજાયો હતો. આજના પ્રોગ્રામ સંદર્ભે ધારાસભ્ય મહેશ ભુરિયા આવતા તેઓનું ઢોલ નગારા સાથે તેમજ કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યો. ત્યારબાદ સ્વાગત ગીત, પ્રાર્થના તેમજ દીપ પ્રાગટ્ય કરી પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી. ઉપસ્થિત ધારાસભ્ય તેમજ પદાધિકારીઓનું સન્માન આદિવાસી બંડી તેમજ તીર કામઠા આપી સન્માન કરવામાં આવ્યો હતો. ઝાલોદ તાલુકામાં ધરતી આબા ઉત્કર્ષ અભિયાન હેઠળ આ પાંચમો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. આજના આ પ્રોગ્રામ સાથે તાલુકા કક્ષાના પ્રોગ્રામનું સમાપન કરવામાં આવ્યું હતું. આજના આ સમાપન પ્રોગ્રામમાં 36 ગામોનો સમાવેશ થયેલ હતો, જેઓનું એક જ સ્થળે સરકારની વિવિધ યોજનાઓનો લાભ આપવામાં આવ્યો હતો. સ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા સરકારી યોજનાઓનો લાભ કેવી રીતે લેવો તેનું નાટક ભજવી જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તેમજ આઈસીડીએસની બહેનો દ્વારા વિવિધ વાનગીઓ બનાવી સુંદર પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આજના પ્રોગ્રામ સંદર્ભે ધારાસભ્ય મહેશ ભુરિયાએ કહ્યું કે ભાજપ સરકાર લગાતાર ગ્રામ્યલક્ષી વિવિધ યોજનાઓ બનાવી તેના વિકાસ માટે નિરંતર પ્રયાસ કરી રહેલ છે. સરકાર સાથે ગ્રામ્ય વિસ્તારનો દરેક માનવી જોડાઈ સરકારની દરેક યોજનાઓનો લાભ લઈ પોતાના અને દેશના વિકાસમાં ફાળો આપી શકે છે. સરકાર દ્વારા ગ્રામ્ય વિસ્તારની તકલીફ સમજી અવારનવાર પ્રાથમિક જન સુવિધા ગ્રામ્ય કક્ષા સુધી પહોંચે અને તેનો લાભ દરેક ગ્રામ્ય વિસ્તારનો નાગરિક લે. ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા અનેક સરકારી ગ્રામ્ય યોજનાઓ વિશે માહિતી આપી તેનો લાભ લેવા સૂચન કરેલ હતો. આજના પ્રોગ્રામમાં ધારાસભ્ય મહેશ ભુરિયા, પ્રાંત અધિકારી, મામલતદાર, ટીડીઓ, સીડીપીઓ, સરપંચો, આગેવાનો ઉપસ્થિત રહી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.